તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો મિત્ર Akash Raval અને મારી Edusky Academy માં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે મિત્રો ધોરણ 10 માં સ્વાધ્યાય 8.4 નો દાખલા નંબર 2 ગણવાનો છે. તેમાં તમને કીધું છે કે ખૂણા A ના બધા જ ત્રિકોણમિતીય ગુણોત્તરોને sec A માં કન્વર્ટ કરો. એટલે બાકીના કયા રહ્યા sec સિવાયના? તો જો tan A, cot A, cosec A, cos A અને sin A, આ બધા જ ગુણોત્તરોને આપણે શેમાં ફેરવવાના છે? Sec A માં ફેરવવાના છે. તેના માટે ચોક્કસ નિત્યસમ લાગે અને નિત્યસમ આપણે કરીશું એટલે તમને ઓલરેડી દાખલો ખબર પડી જશે. તો ધ્યાન આપો, tan A ની અંદર આપણે tan A ને sec A માં કન્વર્ટ કરવાનું છે. તો એના માટે મિત્રો આપણે શું કરીશું? તેના માટે સૂત્ર નિત્યસમ વાપરીશું. તો નિત્યસમ આ રીતે લાગે. નિત્યસમ, તો નિત્યસમ થશે sec square A minus tan square A બરાબર 1. આ નિત્યસમ લાગશે, જે મેં તમને અગાઉ પણ ભણાવેલો છે. તો જુઓ, tan A ને તમારે sec A માં ફેરવવું હોય તો તમારે શું કરવાનું? જુઓ, tan A ને સૂત્રનો કર્તા બનાવવો પડે આ નિત્યસમમાં. તો tan A ને સૂત્રનો કર્તા બનાવવું, જુઓ તો sec square A આ 1 છે, આ બાજુ આવતો રહે તો -1 થઈ જશે, આના માઇનસ છે પેલી બાજુ જતો રહેશે તો પ્લસ tan square A થઈ જશે. તો જો મિત્રો, એ પ્લસ tan square A થઈ જશે તો એ તમને માત્ર ને માત્ર tan A લખ્યું છે, સ્ક્વેર લખ્યો નથી. તો તમારે સ્ક્વેર હોય તો એને સ્ક્વેર કાઢી નાખવો હોય તો શું કરવાનું? બંને બાજુ વર્ગમૂળ પહેરાઈ દેવાનું. તો જો એ વર્ગમૂળ અહીંયા ઉડી જશે તો અહીંયા શું રહેશે? તો tan A બરાબર રહેશે under root of sec square A minus 1, બરોબર. તો tan A ની કિંમત કેટલી આવી? તો sec square A minus 1. તો જુઓ, tan A બરાબર તમારો જવાબ આવ્યો under root of sec square A બરાબર, એટલે કે sec square A minus 1. આ તમારો tan A A sec માં કન્વર્ટ થઈ ગયું. આપણું જે tan વિધેય હતું એને આપણે કન્વર્ટ કરી નાખ્યું sec A માં, એ આ નિત્યસમ પરથી. હવે ધ્યાન આપો, હવે આપણે tan A ની વાત થઈ તો આપણે cot A ને મિત્રો કન્વર્ટ કરવો હોય તો cot A ને કન્વર્ટ કરવા માટે તમારું સૂત્ર લાગુ પડે. એ સૂત્ર છે Tan a બરાબર 1 upon cot a. પરંતુ અહીંયા cot a ને આપણે શું કરવું છે? કર્તા બનાવેલો છે. તો આપણે cot a ને કર્તા બનાવીએ તો જો આવી રીતે થઈ જશે, cot a બરાબર 1 upon tan a, બરોબર? તો cot a બરાબર 1 upon tan a. તો જો અહીંયા cot a ની જગ્યાએ હું શું લખીશ? તો cot a ની જગ્યાએ લખીશ 1 upon tan a. આ લખાઈ ગયું. તો જો 1 upon tan a લખાયું સાહેબ, તો જો અહીંયા tan a ની કિંમત કેટલી મળી હતી મને આગળના નિત્યસમમાં? તો આગળના નિત્યસમમાં મને tan a ની કિંમત મળી હતી sec square a minus 1. તો એ જે tan a છે ત્યાં હું લખીશ 1 upon under root of sec square a minus 1. તો આ થઈ ગયું cot a ની કિંમત. આ તમારે cot a ની કિંમત અહીંયા પૂરી થઈ ગઈ. હવે મિત્રો, આપણે cosec a ને આપણે શેમાં? sec માં કન્વર્ટ કરવાનું છે. Cosec a ને શેમાં? Sec માં કન્વર્ટ કરવા માટે સૌપ્રથમ એક નિત્યસમ યાદ કરીએ. તો નિત્યસમ કંઈક આવો છે કે cosec square a minus cot square a બરાબર 1. તો અહીંયા તો જો મિત્રો, આપણે સૂત્રનો કર્તા cosec a ને બનાવવાનો છે અને cosec a ના સૂત્રનો કર્તા બનાવવો હોય તો નિત્યસમમાં પણ એ રીતે આપણે ટ્રાય કરીએ. Cosec square a ના સૂત્રનો કર્તા બનાવી આ cot square a ને પેલી બાજુ લઈ જઈએ તો 1 plus cot square a આ રીતે થાય, બરોબર? તો જો cosec square a, અહીંયા આપણે cosec છે તો એને આપણે cosec square માં કન્વર્ટ કરીને આવી રીતે લખીએ, cosec square a બરાબર જવાબ આવ્યો 1 plus cot square a. તો 1 plus cot square a નો જવાબ આવ્યો. તો cot a ની જગ્યાએ હું શું લખીશ? તો cot a ની જગ્યાએ હું લખીશ 1 upon sec square a minus 1 under root માં. તો જોઈએ, cot a ની જગ્યાએ મારે શું લખવું પડશે? 1 upon sec square a minus 1 under root માં 1 plus, જો cot a નો જવાબ આગળ કેટલો મળે? તો 1 upon under root sec square a minus 1, એ પણ શું? એનો વર્ગ મિત્રો. તો વર્ગ કરીએ તો અહીંયા વર્ગમૂળ નીકળી જાય, તો cosec square a બરાબર 1 plus 1 upon sec square a minus 1. તો તમે આટલે સુધી જવાબ લાવો તો પણ ચાલશે મિત્રો. પછી બીજું શું થાય? તો અહીંયા તમારે ગુણી નાખવું પડે. ગુણી નાખીએ, આ જે પદ રહેલું છે તેને શું કરી નાખીશું? અહીંયા એક જોડે ગુણી નાખીએ તો જો આવી રીતે થશે, cosec square A, આ એક જોડે ગુણાશે એટલે sec square a minus 1 વત્તા નો વત્તા એમ નો એમ વત્તા 1 ભાગ્યા sec square a minus 1, આ રીતે થયું. તો તમે શું કરશો? અહીંયા કૌંસ ખોલી નાખશો તો cosec square a બરાબર sec square a minus plus જતા રહેશે, એટલે શું રહેશે? Sec square, આ માઇનસ આ પ્લસ, કૌંસ ખોલી નાખો એટલે એકબીજામાંથી બાદ થઈ જશે અને નીચે રહેશે sec square a minus 1. તો આ મિત્રો તમારો જવાબ આવી જશે. Cosec square ના sec માં કન્વર્ટ કરવું હોય તો આવો જવાબ આવે. તો હવે મિત્રો આપણે cos a ને sec માં કન્વર્ટ કરીએ sec a માં, તો સૌપ્રથમ એનું એક મૂળ સૂત્ર જ છે કે cos અને sec એકબીજાના કેવા છે? વ્યસ્ત છે. તો જો cos a બરાબર sec a લખી શકાય, એટલે આ અહીંયા તમારો cos a direct sec માં કન્વર્ટ થઈ જશે, બરોબર? એક સૂત્ર પણ કહેવાય, એકબીજાના વ્યસ્ત પણ કહેવાય. તો ધ્યાન આપો, હવે આપણે sin ને કન્વર્ટ કરવું હોય શેમાં? Sec a માં, તો તમારે નિત્યસમ યાદ કરવો પડે અને તે નિત્યસમ છે sin square a વત્તા cos square a બરાબર 1. એટલે કે ભાઈ બંનેના વર્ગોનો સરવાળો કરીએ તો બરાબર 1 તમને જવાબ મળે. એ તમારે sin છે સૂત્રનો કર્તા બનાવવાનો, તો sin square a બરાબર આ cos square અને પેલી બાજુ લઈ જઈએ તો 1 minus cos square a, આવો જવાબ આવશે મિત્રો, બરોબર? તો જુઓ અહીંયા આ sin a ને સૂત્રનો કર્તા બનાવીએ. અહીંયા જો સ્ક્વેર છે મિત્રો, તો સ્ક્વેર કાઢવો હોય તો બંને બાજુ વર્ગમૂળ પહેરાઈ દો અને વર્ગમૂળ પહેરાઈ દો એટલે શું થઈ જશે? જો એ વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે sin a બરાબર 1 માઇનસ cos square a કહેવાય. તો તમારે શું કરવાનું? આ sin ને કન્વર્ટ કરવો છે તમારે sec માં, તો જો સૌથી પહેલા sin a બરાબર લખી શકાય, અહીં નિત્યસમમાં જો આ સાદું રૂપ આપી તે મુજબ વર્ગમૂળમાં 1 માઇનસ cos square a. હવે cos square a છે મિત્રો, cos square a, તો cos square a એટલે 1 upon sec a કહેવાય. તો જો અહીંયા cos ની જગ્યાએ હું શું લખીશ? 1 upon sec a. તો sin a બરાબર under root of 1 minus cos ની જગ્યાએ લખી નાખીશ 1 upon sec a. એનો શું થશે મિત્રો? સ્ક્વેર છે તો વર્ગ થશે અને વર્ગ કરી અને સાદું રૂપ આપીએ તો sin a બરાબર under root of 1 minus 1 upon 1 નો વર્ગ 1 થશે, sec નો વર્ગ થઈ જશે sec square a. તો આ sec square a ને આપણે અહીંયા ગુણી નાખીએ તો sin a બરાબર, જો અહીંયા ઉપર લખું છું એ ઉપર લખું તો આ sec square a ઉપર ગુણાઈ જશે. તો જો અહીંયા થઈ જશે sin a બરાબર અંડર રૂટ ઓફ આ sec square a ઉપર ગુણાઈ ગયો તો sec square a minus 1 ભાગ્યા sec square a. તો મિત્રો, આમ તમારે sin a ને sec a માં કંઈક આ રીતે લખી શકાય. આ દાખલાની અંદર અથવા ગણિતના કોઈ પણ દાખલાની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય તો તમે મને વિડીયોના અંતમાં જે WhatsApp number આપ્યો છે તેના ઉપર કોન્ટેક્ટ કરી અને કહી શકો છો. તમે મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.